લોકોને ભ્રમિત કરી રહ્યા છે અને મારા યુવાનો ભ્રમિત ના થાય એના માટે મારે તમને કે વાત કહેવી પડે છે. એનાથી આગળ વધીને પાછા અધિકાર, એકતા, પાછો ભીલ પ્રદેશ ને ત્રીજો મુદ્દો પાછા લાયા છે. તમારી બાજુ ક્યાંક ખબર નહીં મને, અમારી બાજુ ચાલે. અહીં એમને પાછા અમારે ત્યાં ચાલુ થઈ ગયા. ત્યાં આવે ત્યાં કે આદિવાસી હિન્દુ નથી, આ મુદ્દો ચલવે છે. એટલે આદિવાસી સનાતન હિન્દુ સંસ્કૃતિના સંરક્ષક અને વાહક મિત્રો હિન્દુ સમાજમાં મૂળ આપણો આદિવાસી છે. સનાતન હિન્દુ આદિવાસી છે મિત્રો. એના માટે આપણે રામાયણમાં જે અહીંયા દંડકારણ્ય વનમાં શબરી માતા, ગ્રામ દેવતા રામને મિત્રો જ્યારે સદે ત્યાં રામ લક્ષ્મણ શબરી મિલન ઉત્તરાયણના દિવસે મિત્રો એ યુગમાં થયું. આદર્શ ભક્તિ કરનાર વિશ્વમાં જે કોઈ હોય તો આપણી આદિવાસી શબરી માતા, ગ્રામ દેવતા શબરી માતાએ આદર્શ ભક્તિ કરી. વિશ્વમાં કોઈએ શ્રેષ્ઠ ભક્તિ કરી હોય તો એ આદિવાસી શબરી માતા, ગ્રામ માતા શબરી માતા હતી. એ હિન્દુ, સનાતન હિન્દુ સંસ્કૃતિનો એક મિત્રો ધરોહર છે. એનાથી આગળ વધીને મિત્રો સનાતન હિન્દુ સંસ્કૃતિનો ગ્રંથ તેને લખ્યો રામાયણ. ગરીબ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત કાર્ડ, આ શિક્ષણની વ્યવસ્થા, બધી વ્યવસ્થા, બધા જ તંત્રની વ્યવસ્થા કે મિત્રો કરી રહ્યા છે. આપણે તો ઘર ચલાવી શકતા નથી, ભીલ પ્રદેશની માંગણી કરવાની, લોકોને ઉશ્કેરવાનું કામ કયું બાકી રહી ગયું છે? શું ખૂટે છે? બધું જ મિત્રો આપણી દેશની સરકાર અને પ્રદેશ સરકારમાંથી બધી વ્યવસ્થા મિત્રો આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણી સરકાર મિત્રો કરી રહી છે. આ બધી જ વ્યવસ્થા છે. અલગ પ્રાંત કરવા રેવન્યુ જનરેટ ક્યાંથી કરીશું? પૈસા ક્યાંથી લેવાના? આપણે ટેક્સ કેટલા ભરીએ છીએ? આ દેશમાં 140 કરોડ દેશવાસીઓ મિત્રો, 8 કરોડ લોકો ટેક્સ ભરે છે. 8 કરોડ લોકો ટેક્સ ભરે છે. એમાં આ દેશનું બધું શાસન ચાલે છે, દેશની વ્યવસ્થા ચાલે છે. એમાં આદિવાસી સમાજના લોકો આપણે ક્યાં ઉદ્યોગપતિઓ છે? ક્યાં આપણે મિત્રો ટેક્સ ભરીએ છીએ? કાલે ભીલ પ્રદેશ તો લઈ આવીએ અમે ભેગા થઈને. આજે અલગ પ્રાંતવાદના નામે મિત્રો દેશ અલગ છે, બાંગ્લાદેશ, આ પાકિસ્તાન અલગ થયું, શું દશા છે એમની આજે? આ તો સાથે રહીને મોદી સાહેબ ઉદ્યોગપતિઓ પાસે આ ટેક્સ જે વધુ કમાય છે એમની પાસે ટેક્સ લઈને આ ગરીબોની સેવા મિત્રો કરી રહ્યા છે. એમની પાસે પૈસા લઈને આપણા ગરીબ, ઉપેક્ષિત, આદિવાસી, દલિતમાં એકતાની વાત છે. આ બધા જ લોકો સાથે મળીને દેશને આપણે આગળ વધારવાનો છે. પણ લોકોને સમાજમાં ભાગલા પાડવાની નીતિ, અલગતાવાદ પેદા કરવાની વાત, જાતિવાદ ફેલાવવાની વાત, પ્રાંતવાદ ફેલાવવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે. મારા નવા યુવાનોને મિત્રો ભ્રમિત કરી રહ્યા છે. એવા લોકોને મારે વિનંતી છે કે મારો આજે આ સ્કૂલમાં ભણતા મારા વિદ્યાર્થીઓ આ સાચી વાતથી મિત્રો વાકેફ થાય, સાચો ઇતિહાસ જાણે અને આગળ વધે. એવા લોકો કેટલાક ભ્રમિત કરી રહ્યા છે ગામડે ગામડે, આખા ગુજરાતમાં, દેશમાં. એમને જાકારો આપવાનું તમારે કામ કરવાનું છે. આ ઠક્કર બાપા મિત્રો, આ દેશને આઝાદી નથી મળી ને આઝાદી એ સમય મિત્રો 1930માં આ મરોલીમાં ડોક્ટર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી સાહેબે પહેલી આશ્રમ શાળા સ્થાપી હતી મિત્રો. પહેલી આશ્રમ શાળા મરોલી આપણા તાપી નવસારીમાં. અને ત્યાંથી મિત્રો દાંડીકૂચની યાત્રા એમને કરી. એ સમયે આશ્રમ શાળાની સ્થાપના કરી અને આદિવાસી સમાજના બાળકો મિત્રો ભણતા છે. એમાં કસ્તુરબા પણ સભ્ય હતા, મહાત્મા ગાંધી પણ એના સદસ્ય હતા, સરદાર વલ્લભભાઈ પણ એના પ્રમુખ હતા. શેની વાત કરો છો તમે આદિવાસી એકતાની વાત? એવા લોકોને જાકારો આપવાનું મિત્રો કામ નવા યુવાનો ભ્રમિત થઈ જાય છે, વાતમાં આવી જાય છે. ભીલ સેવા મંડળ દાહોદમાં ઠક્કર બાપાની સ્થાપના કરી અને ભીલ સેવા મંડળમાં લોકો ભણ્યા. અહીંયા ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘની કેળવણી મંડળની સ્થાપના એ સમયે મિત્રો કરી. આ બધો ઇતિહાસ, સાચો ઇતિહાસ મિત્રો આપણે જાણવો પડે બધાએ. આજે લોકોને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે અધિકારના નામે, પછી કે આદિવાસીના અધિકારો માટે લડીએ છે. કયા અધિકારોની વાત કરો છો ભાઈ તમે? કયા અધિકાર બાકી રહ્યા? આજે જન્મથી લઈને મૃત્યુ સુધીની યોજનાઓ આપણા મોદી સાહેબે મિત્રો જાહેર કરી છે. બધો જ લાભ મિત્રો આપણને મળી રહ્યો છે. આપણા રાજનીતિમાં પણ આપણા અનામતનો પૂરેપૂરો મિત્રો અમલ થઈ રહ્યો છે. આજ પીડી વસાવા સાહેબના ગામમાં ગ્રામ પંચાયતનો સભ્ય આદિવાસી છે, ગ્રામનો સરપંચ આદિવાસી, તાલુકા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયતનો પ્રમુખ પેલી જે રોટેશન પ્રમાણે આદિવાસી આવે, ધારાસભ્ય આદિવાસી, સંસદ સભ્ય આદિવાસી બેઠા છે. અને ગુજરાત સરકારમાં મંત્રી તરીકે આદિવાસી તરીકે હું પણ છું. અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ એ આદિવાસી તરીકે આજે બિરાજમાન છે. તો કયા હક અને અધિકારની વાત કરો તમે? તમામ હક અને અધિકાર મિત્રો આ દેશમાં આપણા સંવિધાન કરાવી પછી બધા આપણને મળ્યા છે. પણ કેટલાક લોકો અધિકારના નામે, એકતાના નામે લોકોને ભ્રમિત કરવા માટે નીકળેલા છે. પાછા કે અમને અલગ રાજ્ય આલજો. કયું રાજ્ય માંગે ભાઈ? અલ્યા ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગણી, ભીલ પ્રદેશ અમને અલગ આલો. અલ્યા અમારા 7-7 ટર્મથી ચૂંટાયેલા સોમજીભાઈ ડામોર સાહેબ સંસદ સભ્ય અને દિલીપસિંહ ભુરિયા પેલા જાંબુઆથી સંસદ સભ્ય ચૂંટાતા હતા અને વાંસવાડાથી પ્રભુલાલ રાવત એ સમયે ચૂંટાયા અને એમને ભીલ પ્રદેશની માંગણી એ સમયે કોંગ્રેસની સરકારમાં કરેલી કે અમને ભીલ પ્રદેશ આપો, અમે અલગ વ્યવસ્થા કરીએ. એ સમયે કોંગ્રેસ સરકાર હોય એમને કહ્યું કે તમે કરવા શું માંગો છો? આદિવાસી સમાજનો વિકાસ કરવા માટે રોડમેપ તૈયાર કરો, આ પ્રાંતવાદની વાત બંધ કરો. એટલે એમને એ સમયે વાત કરીને એમાં પછી આ દાદાને પણ ખબર છે, દિલીપસિંહ ભુરિયાને જવાબદારી આપી અને ભુરિયા કમિશનની રચના મિત્રો એ સમય થઈ.
ભુરિયા કમિશનની રચના થયા પછી પૂરા દેશમાં પરિભ્રમણ કર્યું અને પરિભ્રમણ કરીને નક્કી કર્યું કે ભાઈ, આદિવાસી સમાજના ઉત્થાન માટે આ એજ્યુકેશન એ મહત્વનો મુદ્દો છે. એના માટે મિત્રોની વ્યવસ્થા થઈ અને આદિવાસી સેવા સંઘને સોમજીભાઈ ડામોર સાહેબે પણ આદિવાસી વિકાસ પરિષદની સ્થાપના કરી અને એમને બધાએ મળી શિક્ષણમાં આગળ વધવાની વાત કરીને ભુરિયા સમિતિએ જે અહેવાલ આપ્યો 1992માં અને ન્યૂ ગુજરાત પેટર્ન મિત્રો બની 1997માં. અને આ બધા હક ને અધિકાર મળવાની વાત થઈ ને પેલા ભીલ પ્રદેશની વાત કરતી એ લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો, એ મુદ્દો પડતો મૂક્યો. પણ પાછો એ મુદ્દો આ કેટલાક નવા પાછા નીકળી ગયા ને પેલા આ ચૈતર વસાવા, છેતરભાઈ નામ ને ચૈતર વસાવા નામ છે, ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે, કેવડિયામાં રાજધાની બનાવવાની વાત કરે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને આ મનસુખભાઈ સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે એક રાજ્ય અલગ માંગી લઈએ. પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની? આપણા મોદી સાહેબ તો ઉદ્યોગપતિઓ પાસેથી, કર્મચારીઓ પાસેથી ટેક્સ લે.